નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો VM 24 news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના ન્યૂઝ VM 24 news ગુજરાતમાં.
ગીરગઢડા તાલુકાના કાંધી ગામે તળપદા કોળી સમાજનો 16મો સમૂહ લગ્ન યોજાયો. 16મા સમૂહ લગ્ન પ્રસંગે કાંધી ગામ ખાતે આમંત્રિત મહેમાન ઉનાના ધારાસભ્ય કાળુભાઈ, માજી ધારાસભ્ય પૂંજાભાઈ, ઉના માજી તાલુકા પ્રમુખ રામજીભાઈ વાળા, ઉના નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, ગીરગઢડા પીઆઈ સોહાણ સાહેબ, તલાટી મંત્રી વિપુલભાઈ કાતરિયા, કાંધીગામ સરપંચ મમતાબેન સતુભાઈ કોળી, કોળી જ્ઞાતિ માજી પ્રમુખ ડાયાભાઈ નાનજીભાઈ પરમાર, ઉના યુવા આગેવાન યોગેશભાઈ બાંભણિયા, કાંધી સ્કૂલ આચાર્ય હિતેશભાઈ માણાવદરિયા, જિલ્લા મહિલા કારોબારી ચેરમેન દીપાબેન બાંભણિયા, દિલ્હી અખિલ ભારતીય કોળી સમાજ પ્રદેશ મહામંત્રી રસિકભાઈ કે સાવડા, કાંધી કોળી સમાજ યુવા આગેવાન સતુભાઈ સાખટ, કાંધી કોળી સમાજ પ્રમુખ ગોવિંદભાઈ વીરાભાઈ ભાલિયા ડાભી, ગીર સોમનાથ જિલ્લા ઉપાધ્યક્ષ રાજુભાઈ ડાભી, મકવાણા ખાટુભાઈ ભગવાનભાઈ, પૂજનીય સંતો બ્રહ્મલીન મહંત શ્રી પ્રકાશગીરી બાપુ, બાલા હનુમાન આશ્રમ કાંધી, મહંત શ્રી અમરગીરી બાપુ, ભૂતળા દાદા આશ્રમ ગરાળ. Reporter Madhu Bhaliya, VM 24 Gujarat news, Surat.